જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસનું મહાત્મ્ય, પૂજન વિધિ, ઉપાયો તથા આ મહિનામાં આવતા વ્રત તહેવારોની સંપૂર્ણ માહિતી. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, તારીખ 24 ઓગસ્ટ 2025 રવિવારથી ભાદરવો માસ શરૂ થઈ 21 સપ્ટેમ્બર 2025 રવિવારે પૂર્ણ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું ધાર્મિક મહત્ત્વ છે. તેમાં ભાદરવો માસ પિતૃઓને સમર્પિત છે
તથા ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ભદ્રા નક્ષત્ર હોય છે. આથી આ માસને ભાદરવો માસ કહેવામાં આવે છે. આ મહિનાના અધિષ્ઠાતા દેવ પિતૃદેવ છે તથા આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશ છે. આમ આ મહિનામાં દેવ અને પિતૃદેવની કૃપા એકસાથે પ્રાપ્ત કરવાનો મહિનો.
ભાદરવાનો એક અર્થ થાય છે કલ્યાણકારી. પોતાની જાતનું, પોતાના કુળનું કલ્યાણ કરવાનો માસ ભાદરવો માસ. આ મહિનામાં કરેલા દાન, પુણ્ય, શ્રાદ્ધ, વ્રત, જપ આદિનું ઘણું મહત્ત્વ છે. આ મહિનામાં પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, અન્નદાન જો કરવામાં આવે તો આપણા પૂર્વજો, આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપે છે. આ મહિનામાં કરેલ દરેક કાર્ય પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આપણાથી જાણતા અજાણતા થયેલા પાપ દોષ, અજાણતા થયેલી ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટેનો સર્વોત્તમ માસ તે છે ભાદરવો માસ. જેમ શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરાય છે, એવી જ રીતે ભાદરવા માસમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે પિતૃઓને પ્રસન્ન કરવા શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કરવામાં આવે છે. દરેક મનુષ્ય ઉપર દેવઋણ, પિતૃઋણ અને મનુષ્ય ઋણ એમ ત્રણ ઋણ માનવ માત્ર પર રહેલા હોય છે. આ ત્રણેય ઋણમાંથી મુક્ત થવાનો શ્રેષ્ઠ અવસર છે ભાદરવો માસ. ભાદરવા માસમાં સ્નાનનું ખૂબ મહત્ત્વ છે. પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે, તૃપ્ત થાય છે. ભાદરવો માસ એ શૂન્ય મહિનો કહેવાય છે. આથી આ મહિના દરમિયાન શુભ માંગલિક કાર્યો જેવા કે જનોઈ, મુંડન, સગાઈ, લગ્ન, કોઈ નવા ધંધાની શરૂઆત, શ્રીમંત, વાસ્તુ વગેરે નથી કરાતા. આ મહિનામાં પિતૃતર્પણ, પિતૃશ્રાદ્ધ, સ્નાન, દાન વગેરે કાર્યો કરવામાં આવે છે. ભાદરવો માસ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો, વિઘ્નહર્તા શ્રી ગણેશજીની ઉપાસના કરવાનો, ઋષિઓનું સ્મરણ કરવાનો માસ છે. આ મહિનામાં કરેલા તપ, સ્નાન, દાન, શ્રાદ્ધ અને ઉપાસનાનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે.
ભાદરવા માસના દરેક દિવસો દેવપૂજા અને પિતૃપૂજા માટેના હોય છે. આ મહિનાની સુદ પક્ષે દેવપૂજા કરાય છે તથા વદ પક્ષે પિતૃપૂજા કરાય છે. આમ દેવતાઓ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ માસ ભાદરવો છે. ભાદરવા માસના પ્રથમ દિવસથી જ રામદેવ પીરના નોરતા શરૂ થાય છે, જે 9 દિવસ ચાલે છે. ભાદરવા સુદ ચોથ ગણપતિ ઉત્સવ શરૂ થાય છે, જે 10 દિવસનો આ તહેવાર હોય છે. ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા છે. તેની પૂજા કરવાથી આખું વર્ષ નિર્વિઘ્ને પસાર થાય છે. ભાદરવા માસના મુખ્ય તહેવારો જોઈએ તો ઋષિ પાંચમ, જેને સામા પાંચમ કહેવાય છે. સામા પાંચમનું વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલા પાપો બળીને નાશ થઈ જાય છે. સુદ છઠના દિવસે બલરામ જયંતિ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મદિવસ. સુદ આઠમના દિવસે રાધા અષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મના આઠમા દિવસે રાધા રાણીનું પ્રાગટ્ય ઉત્સવ રાધા અષ્ટમી તરીકે મનાવાય છે. આ દિવસે બાળકોની લાંબી આયુષ્ય, સુખાકારી, જીવનમાં પ્રગતિ તથા વંશવૃદ્ધિ માટે ધરોની પૂજા કરી ધરો આઠમનું વ્રત કરાય છે. સુદ એકાદશી પરિવર્તિની એકાદશી આવે છે. દેવપોઢી એકાદશીના દિવસે ભગવાન યોગ નિંદ્રામાં પોઢી જાય છે. ભાદરવા માસની સુદ એકાદશીએ પડખું ફરે છે. આથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. આ દિવસે ભગવાને જલ ક્રીડા કરી હતી. આથી આ એકાદશીને જળ ઝીલણી એકાદશી પણ કહે છે. વર્ષની મોટી પૂનમ ભાદરવી પૂનમ આવે છે. આ પૂનમ સ્નાન દાન કરવા માટેની પુણ્યકારક તિથિ છે. ભાદરવા માસના વદ પક્ષના દરેક દિવસ પિતૃઓને સમર્પિત છે. 16 શ્રાદ્ધ આવે છે. પોતાના પિતૃઓની પુણ્યતિથિ અનુસાર પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કરાય છે. જો પિતૃઓની પુણ્યતિથિ ખબર ન હોય, યાદ ન હોય તો ભાદરવા માસનો અંતિમ દિવસ સર્વ પિતૃ શ્રાદ્ધ તરીકે મનાવાય છે. આ દિવસે કોઈ કારણસર પુણ્યતિથિએ જો શ્રાદ્ધ ન કરી શક્યા હોય અથવા જેમની પુણ્યતિથિ ખબર ન હોય તેમનું શ્રાદ્ધ કરાય છે. સુદ પક્ષના દરેક દિવસ દેવપૂજા અને વદ પક્ષના દરેક દિવસ પિતૃપૂજાના હોય છે. આથી જ ભાદરવા માસને દેવકૃપા અને પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો માસ કહ્યો છે. જો દેવ અને પિતૃ એમ બંનેની કૃપા આપણા પર હોય તો જ આપણને જીવનના દરેક કાર્યમાં સફળતા અને પ્રગતિ હાંસલ થાય છે. માટે જ આપણા જીવનમાં દેવઋણ અને પિતૃઋણનું ખૂબ જ મહત્ત્વ છે. આ ઋણ ચૂકવવાનો માસ એટલે ભાદરવો માસ.
ભાદરવા માસની સુદ નોમથી પૂનમ સુધીના 9 દિવસને ભાગવત સપ્તાહ દિન કહેવાય છે. કારણ કે ભાદરવા માસની સુદ નોમથી પૂનમ સુધી શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતની કથા કહી હતી અને પરીક્ષિત મહારાજે આ કથા સાંભળી હતી. આ 9 દિવસ ભાગવત સપ્તાહનું આયોજન કરી કથા સંભળાય છે. ભાદરવા માસના અધિષ્ઠાત્રા દેવ પિતૃદેવ હોય. આ મહિનામાં કોઈ શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, શ્રીમંત, મુંડન, જનોઈ, નવા ધંધાની શરૂઆત, નવા વાહન કે મકાનની ખરીદી વગેરે નથી કરાતી. આથી આ માસને શૂન્ય માસ પણ કહે છે. આ મહિનો પિતૃદેવતાની પૂજા કરવાનો હોય. આ મહિનામાં નિત્ય પીપળાનું પૂજન કરાય છે. પીપળે દીવો કરી નિત્ય જળ સિંચવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃઓ તૃપ્ત થઈ તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ મહિનામાં સ્નાનનું મહત્ત્વ હોય. પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર જળાશય, તીર્થસ્થળ કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું, પીપળે પાણી રેડવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી પૂજા કરવી, ઘરના મંદિરમાં ઈષ્ટદેવ, કુળદેવીની પૂજા કરવી. જો શક્ય હોય તો નિત્ય પીપળે પાણી રેડવું, જેથી પિતૃઓ તૃપ્ત થશે, પ્રસન્ન થઈ વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. જો બની શકે તો આખો મહિનો એકટાણું કરવું, દિવસના સૂવું નહીં. દહીં, છાશ, લસણ, ડુંગળી વગેરેનો ભોજનમાં ત્યાગ કરવો. ભાદરવા માસમાં દાન પુણ્યનું મહાત્મ્ય હોય. બ્રાહ્મણ, બહેન દીકરી, જરૂરિયાતમંદને, દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુ આપવી, યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક પુણ્યના કાર્યો જીવનમાં પ્રગતિ, શુભતા, મંગલતા લાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં પિતૃતર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, પુત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ, લક્ષ્મી, સર્વસંપન્ન તથા ધનધાન્યને પ્રાપ્ત કરે છે. આથી પોતાનું કલ્યાણ ઈચ્છનારે શ્રાદ્ધ પક્ષમાં પિતૃતર્પણ જરૂર કરવું. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ, કાગડાઓને વાસ નાખવામાં આવે છે. આ મહિનામાં વાતાવરણમાં પરિવર્તન થાય છે, જેમાં દિવસે તડકો અને રાત્રે ઠાર પડે છે.
જેના લીધે શરીરમાં કફ, પિત્ત, વાયુ જેવા વિકારો વધે છે. આથી શરદી, ઉધરસ વગેરે વિકારો શરીરમાં વધે છે, જેને શાંત કરવા ઘી, સાકર, દૂધ અને ચોખાથી બનેલ વ્યંજન જેમ કે દૂધપાક, ખીર વગેરે ભોજનમાં વધારે લેવામાં આવે તો શરદી, ઉધરસ જેવા વિકારો શાંત થાય છે. આથી જ આપણા ઋષિમુનિઓએ આપણા સ્વાસ્થ્યનો વિચાર કરીને શ્રાદ્ધ પક્ષમાં જમણમાં ખીર અને દૂધપાક બનાવવા કહ્યું છે. આયુર્વેદમાં કહ્યું છે કે ભાદરવા માસમાં દહીં ન ખાવું જોઈએ, પરંતુ શાસ્ત્રમાં કહ્યું છે કે ભાદરવા માસમાં આખો મહિનો ભગવાન શ્રી કૃષ્ણને કે તેના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલને પંચામૃતથી સ્નાન કરાવવામાં જો આવે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉલ્લેખ હરિવંશ પુરાણમાં કરેલો છે. ભાદરવા મહિનામાં લડ્ડુ ગોપાલની નવી મૂર્તિ લાવી, શંખ લાવી સ્થાપના કરવાથી ધન, ધાન્ય અને સમૃદ્ધિ ઘરમાં ટકી રહે છે. શુક્લ પક્ષની ચતુર્થીએ હળદરના ગણેશ બનાવી નિત્ય દુર્વા તથા મોદક અર્પણ કરવાથી જીવનમાં આવતા દરેક વિઘ્નોનો નાશ થશે. ઘરમાં સુખ સમૃદ્ધિ 7 પેઢી સુધી નહીં ખૂટે. સમાજમાં યશ, કીર્તિ, માન સન્માનની પ્રાપ્તિ થશે. ભણતા વિદ્યાર્થી જો હળદરથી બનેલા ગણેશનું પૂજન કરે તો તેને જ્ઞાન, બુદ્ધિ, સફળતાની પ્રાપ્તિ થશે. ભાદરવા માસમાં આખો મહિનો ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરીરની આળસ દૂર થશે. શિવપુરાણમાં કહ્યું છે કે ભાદરવા માસની સુદ પક્ષની ચતુર્થીએ વેપારીઓ ચોપડામાં શ્રી ગણેશ પુત્ર શુભ લાભનું આવાહન કરી પૂજન કરે તો તેના ધનધાન્યમાં વૃદ્ધિ થાય છે, ધંધાની આવકમાં વધારો થાય છે. ભાદરવો માસ એટલે પિતૃઓને યાદ કરવાનો, ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનો અને ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો પવિત્ર માસ છે. એવા પવિત્ર પુણ્યકારી આ માસમાં પિતૃઓને યાદ કરીને તર્પણ અને શ્રાદ્ધ કરવામાં આવે તો પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને વંશની વૃદ્ધિ થતી રહે છે. એવા કલ્યાણકારી શ્રાદ્ધ માસમાં પિતૃઓની કૃપા દરેક ગુજ્જુ પરિવારના દર્શક મિત્રો પર બની રહે તેવી પ્રાર્થના સાથે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની માહિતી આપને તુરંત મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.